પંચાલ.
જી, આ તમારું જે જી, શું થયું હતું?
શૈલેન્દ્ર.
એ ઘરેથી બહાર નીકળી ગયા હતા?
હા, એ તો આજે 22 વર્ષથી બહાર હતો, કોઈ પત્તો જ નહોતો એનો.
જી. જી.
પછી દશામાન મંદિર છે ને, ત્યાંથી એની લાશ મળી. તો એમાંથી ખિસ્સામાંથી પાવતી નીકળી એટલે પોલીસવાળા મને ખોરવા આવ્યા.
જી. જી.
પછી મને લાશ બતાવી, પછી મારો છોકરો ગયો.
જી. અચ્છા, તમે જોયું પછી?
હા, જોયું, કાલે જોયું.
એ જ હતા?
હા, એ જ હતા.
તો શું થયું હતું? કેમ નીકળી ગયા હતા એવું?
કશું નહીં, કોઈ કશું બોલ્યું જ નહીં, એની જાતે જ નીકળી ગયેલો.
જી.
હા.
તો અત્યારે તમારો જે છોકરો
નોકરી હતી એપોલો ટાયરમાં, ત્યાંથી ઘરે જ નહીં આવ્યો.
જી. જી. જી, તો અત્યારે પોલીસવાળા ઘરે આવ્યા હતા એવું હતું? તમને કેવી રીતના?
હા, કાલે આવ્યા હતા પોલીસવાળા ઘરે, તો પોલીસવાળા બધી મારી માહિતી લીધી. પછી કે તમને લાશ બતાવીએ, તમે ઓળખી લો. એટલે મેં ઓળખી તો મારો છોકરો જ હતો.
જી. શું કહેશો કે 25 વર્ષ પછી જે આ દીકરો તમારો મળ્યો છે, પણ એ બી આવી
ના, કોઈ દિવસ નથી મળ્યો મને. અમે બહુ તપાસ કરી પણ કોઈ જગ્યાએ પત્તો જ ના લાગ્યો. અને આ લાશ દશામાન મંદિરેથી મળી, તો કોકે કહ્યું હશે તો પોલીસવાળા તઈ તપાસ કરવા ગયા. પછી ખિસ્સામાંથી પાવતી મળી, ઘરનું એડ્રેસ મળ્યું.
ઘરનું એડ્રેસ.
હા, એ એડ્રેસ પરથી ખોરતા આવ્યા પોલીસવાળા અને પછી અમે અહીં પોસ્ટમોર્ટમ કર્યા પછી અમે અહીં જોવા આવ્યા તો.